મુખ્ય સમાચારો પર સાવરકુંડલા શહેરમાં માં વિશ્વ સિંહ દિવસ ઉજવણી ધામધૂમ થી કરવામાં આવી સાવરકુંડલા શહેરની તમામ શૈક્ષણિક સંસ્થાઓમાં સિંહોના ફોટોગ્રાફર્સ પ્રેરણાદાયી વિડીયો ટેક્સ્ટ મેસેજ માઈક્રો માઇક્રોબ્લોના માધ્યમથી સોશિયલ મીડિયા સહિત તમામ ડિજિટલ મીડિયા પ્લેટફોર્મ પર જંગલના રાજા સિંહ પ્રત્યે સૌરાષ્ટ્રની જનતામાં વધુમાં વધુ જાગૃતિ આવે એનું યોગ્ય સંવર્ધન સંરક્ષણ થાય તેવા ઉમદા હેતુથી ગુજરાત સહિત વિશ્વભરમાં દર વર્ષે દસ ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે આપના હાલા સિંહોની જાગૃતિ માટે વર્ચ્યુઅલ સેલિબ્રેશન કરવામાં આવ્યું સાથોસાથ જે મોદી હાઈસ્કૂલના પટાંગણ માંગથી પંદર શૈક્ષણિક સંસ્થાઓના ચાર હજાર છસો બ્યાસી સિંહ પ્રેમીઓની રેલી કાઢવામાં આવી હતી આ મહારેલીમાં મુખ્ય અતિથિ સાવરકુંડલા લીલીયા વિધાનસભાના ધારાસભ્ય મહેભાઈ કસવાલા તેમજે કેસ એસપી મલય વૈધ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમને સફળ બનાવવામાં નોર્મલ રેન્જ વિસ્તરણ રેન્જ વન વિભાગ તથા વન પ્રકૃતિ ચેરિટેબલ સાવરકુંડલાની પૂરી ટીમે અન્ય પ્રયાસો કર્યા હતા અને આ સમગ્ર કાર્યક્રમને ભવ્ય અને દિવ્ય રીતે સફળ બનાવ્યો હતો રિપોર્ટર રજાકભાઈ ઝાખરા એફકે લાઈવ ન્યૂઝ સાવરકુંડલા આજના 10 ઓગસ્ટ 2024 વિશ્વ સિંહ દિવસની ઉજવણી નિમિત્તે સાવરકુંડલા મુકામે વન વિભાગ અને વન પ્રકૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે સાવરકુંડલા શહેરની જુદી જુદી પંદર જેટલી સ્કૂલોના વિદ્યાર્થીઓ છ હજાર એકસોથી વધારે વિદ્યાર્થીઓ અને શિક્ષકગણ અને ગ્રામજનો એકત્ર થઈ અને સાવરકુંડલાના મા ધારાસભ્યો મહેશભાઈ કસવાળા અને એ એસ સાહેબ અને વર્ગનો સ્ટાફ સાથે મળી અને એક ભવ્ય આયોજન કરવામાં આવેલું છે અને સાવરકુંડલા શહેરમાં વિશ્વસિંહ દિવસ અંતર્ગત એક ભવ્ય મહારેલીનું આયોજન કરી અને સિંહ સંરક્ષણ અને સંવર્ધનની એક ઉત્તમ કામગીરી કરવામાં આવેલી છે